ચોમાસામાં થનારી, ઝાડ પર ચડનારી વેલ સ્વરૂપની આ દિવ્ય જડીબુટ્ટી છે. વર્ષા ઋતુમાં થનારી આ વેલ ઔષધીય ગુણોથી ભરપૂર છે. તો આજે આપણે આ ડોડીના પાનની એક નવી જ વેરાયટી બનાવીશું. એકદમ કડક ખસ્તા પૂરી બનાવીશું. તો ડોડીના પાન આવા હોય છે, નાના મોટા, આગળથી અણીવાળા. એવા ડોડીના પાનને મેં ધોઈ અને કટ કરી લીધા છે. અડધો કપ ઘઉંનો કકરો લોટ, અડધો કપ જુવારનો લોટ, અડધો કપ બાજરીનો લોટ અને બબ્બે ટેબલ સ્પૂન બેસન અને ચોખાનો લોટ. આ બધું આપણે પહેલાં મિક્સ કરી લઈશું. હવે આ ઘઉંનો કકરો લોટ છે એને તેલથી મોવો જરૂરી છે. તો તેલથી મોવાથી આ પૂરી એકદમ કડક અને ખસ્તા બનશે. તો તેલ નાખી અને બધો જ લોટ મિક્સ કરી લેવાનો બરાબર. હૃદય માટે ખૂબ જ હિતકારી છે આ પાન. તો હવે ખાંડ, અજમો, જીરા પાવડર અને આખા ધાણાનો ભૂકો, આદુ મરચાં લસણની પેસ્ટ અને એક કપ ડોડીના પાનને કટ કરી લીધા છે. આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તમે રિફર કરી શકો છો. તો બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે વડા તો સાંભળ્યા હશે કે મિક્સ લોટમાં ભાજી નાખીને વડા બને, પણ આજે મિક્સ લોટમાં ડોડીના પાન નાખી અને કડક પૂરી બનાવવાના છીએ. હવે આમાં હળદર પિંચ જ નાખવાની, નહીં તો આપણી પૂરી તળાયા પછી કાળી પડી જશે. મીઠું અને હિંગ, અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બંને હાથની મદદથી લોટને બરાબર મસળીશું એટલે ક્યાંય ગાંઠા ન રહી જાય. અને હવે પા કપ દહીં લીધું છે મેં અને હું થોડું થોડું ઉમેરી અને લોટ બાંધીશ. આ લોટને ઢીલો બિલકુલ નથી કરવાનો, નહીં તો રેસ્ટ આપ્યા પછી એ સાવ ઢીલો થઈ જશે. એટલે લોટને સાધારણ કડક જ રાખવો. જેમ જરૂર પડે એમ હું દહીં એડ કરતી જાઉં છું.
તો અહીંયા પા કપ દહીં પૂરું મારે જોયું છે. આ પૂરી તમે ચારથી પાંચ દિવસ સુધી સ્ટોર કરી શકો છો, કારણ કે આ પૂરી એકદમ કડક અને ખસ્તા બને છે. તમે આમાંથી શાક, ઢેબરા, વડા કાંઈ પણ બનાવી શકો છો. મુઠિયા પણ બની શકે આના. પણ આજે મેં કંઈક નવું જ કર્યું છે, કડક પૂરી બનાવી છે. લોટ સરસ બંધાઈ ગયો છે અને તેલવાળો હાથ કરી અને લોટને થોડો કૂણવી લઈશું અને આ લોટને હવે પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ચાલો, પંદર મિનિટ પછી હવે આપણે પૂરી બનાવવાનું ચાલુ કરીએ. કડક લોટ બાંધ્યો હતો તો અત્યારે મીડિયમ થઈ ગયો છે, થોડો ઢીલો છે પણ આપણે આવો જ જોઈએ છીએ. હવે જુઓ, અટામણ માટે ચોખા, ઘઉંનો અને રવો લીધો છે. આનાથી પૂરીનું બહારનું પડ એકદમ કડક થશે. તો અટામણમાં મિક્સ લોટ લેવો. મીડિયમ સાઇઝનું આપણે એક લુવું લઈ લઈશું અને આને વેલણની પણ જરૂર છે નહીં. કાળા અને સફેદ તલ થોડા લુવા ઉપર લગાવી દઈશ. આમ પણ આમાં આપણે બાજરી અને જુવારનો લોટ નાખ્યો છે એટલે વેલણથી વળવામાં થોડી તકલીફ પડશે, તો હું તો હાથથી આવી રીતે થેપી થેપીને જ પૂરી બનાવી દઈશ. જો તમે વેલણનો ઉપયોગ કરો તો હળવા હળવા હાથે વેલણ ફેરવજો. જુઓ, તૈયાર થઈ ગઈ આપણી પૂરી. ચાલો, એક બીજી પણ પૂરી હું હાથથી થેપીને બતાવું. તો તલ મેં ચોંટાડી દીધા છે એમાં અને હવે આપણે જે અટામણનો લોટ લીધો છે, રવો, ઘઉં અને ચોખા, આ બંને પૂરીને ક્રિસ્પીનેસ આપશે. વેલણની જરૂર જ નથી આમાં, હાથથી ઇઝીલી થેપાય છે. તો બસ આ જ રીતે હું બધી જ પૂરી તૈયાર કરી લઈશ અને મેં તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. હવે આ પૂરીને આપણે ચાકુની મદદથી કાપા પણ પાડી લઈશું. જુઓ, રેડી છે બધી મારી પૂરી.
આ રીતે હું ચાકુની મદદથી કાપા બધી જ પૂરીમાં કરી લઉં છું. તેલ પણ આપણું આવી ગયું છે. તો ચાલો હવે આપણે પૂરી તળી લઈએ. પૂરી નાખતી વખતે ગેસ ફાસ્ટ હોવો જોઈએ. બધી પૂરી અંદર નાખી દઈએ, પછી સ્લો ફ્લેમ પર એને આપણે એકદમ કડક ખસ્તા તળવાની છે. જો તળવામાં ઉતાવળ કરશો તો બહારથી તરત જ ગોલ્ડન થઈ જશે, પણ અંદરથી એ પોચી રહેશે અને તમે વધુ દિવસ એને સ્ટોર કરી શકશો નહીં. એટલે તળવામાં ખાસ ધ્યાન રાખજો. આ જે ડોડીના પાન છે એ હૃદય માટે ખૂબ જ હિતકારી છે, આંખોનું તેજ વધારનાર છે, ટીબી મટાડનાર છે. આંખ માટે તો સંજીવની સમાન આ જડીબુટ્ટી છે. આ ડોડીના પાન ધોઈને તમે એમનેમ ખાશો તો પણ તમને ભાવશે, એવા સરસ આ હોય છે ટેસ્ટમાં. તો આપણે વરસમાં એક વખત ચોમાસામાં જ થતી આ ભાજીને કોઈ પણ સ્વરૂપે ખાવી તો જોઈએ જ. તો તમે સાતમ પર આ પૂરી ટ્રાય કરી શકો છો, કારણ કે આને તમે સ્ટોર પણ કરી શકો છો. તો આ સાતમ પર જરૂરથી આવી રીતે પૂરી બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આપને મારી રેસીપી કેવી લાગી. Thank you.